ગુજરાતમાં દરેક સ્કૂલમાં પ્રવેશ મહોત્સવ ચાલી રહ્યો છે, જ્યારે ખેરગામમાં પ્રવેશ મહોત્સવમાં દાતાઓ દ્વારા સ્કૂલના બાળકોને અભ્યાસ માટે સ્કૂલની જે દરેક ચીજ વસ્તુઓ છે એ આપવામાં આવી રહી છે. સ્કૂલમાં જે રીતે દાન કરવામાં આવે છે અને સ્કૂલમાં જે રીતે બાળકોને અભ્યાસ માટે સ્કૂલની ચીજ વસ્તુઓ આપવા માટે આવે છે એ ખૂબ જ મોટી વાત છે. અને હાલમાં જ ખેરગામમાં દીપકભાઈ જોશી, જેમના દ્વારા સ્કૂલના બાળકોને દરેક પુસ્તકો, પાટી, પેન્સિલ, નોટબુક વગેરેનું પણ દાન કરવામાં આવ્યું છે. અને દીપકભાઈએ સાથે જ્યારે મુલાકાત કરીને દીપકભાઈએ જણાવ્યું કે અમે જ્યારે પણ બાળકોને જરૂરિયાત ચીજ વસ્તુઓ હંમેશા હું આપતો રહું છું અને બાળકોને અભ્યાસ માટે રુચિ રહે એના માટે મારું એક આગવું આગવું સ્થાન રહે છે અને એના માટે હું આવી રીતે દાન કરતો રહું છું.
ઠંડીમાં જેકેટનું વિતરણ કરું છું. પેલા વર્ષે ચોમાસામાં આપણે છત્રીનું વિતરણ કરેલું અને અવારનવાર જ્યારે પણ કંઈ એવું હોય તો શક્તિ, સામર્થ્ય અને આપણી જે પણ ભૌતિક ક્ષમતા છે કે દાન કરવું જોઈએ અસહાય લોકોને, ત્યારે હું અવારનવાર પાઠ્યપુસ્તકો, બોલપેનનું વિતરણ કરું છું. અને ગરીબ બાળકો છે તો અનાજ કે નાસ્તાનું આપણે એમનું આયોજન કરીએ છીએ.
તમને કેવી રીતના એવું મનમાં થયું કે દાન પુણ્ય કરવું જોઈએ?
સનાતન ધર્મનો નિયમ છે ને હું પોતે જ્યોતિષાચાર્ય છું. દાન પુણ્ય કરવું જોઈએ અને આપણા વૈદિક સનાતન ધર્મમાં એવો નિયમ છે કે શિક્ષણમાં પણ દાન કરવું જોઈએ, મંદિરોમાં પણ કરવું જોઈએ. પણ શિક્ષણ અને જ્ઞાન દાન એ જ સૌથી મોટું દાન છે. જો આપણે જ્ઞાનનું દાન કરીશું, કોઈ અભાવગ્રસ્ત હશે તેને આપણે પ્રભાવમાં લાવીશું આર્થિક સંપન્નતા દ્વારા, તો એ જીવનમાં કંઈ આગળ વધશે અને શિક્ષણનો લાભ લઈ શકશે. કાં તો ગવર્મેન્ટ જોબ કરે કાં પ્રાઇવેટ જોબ કરે, પણ કોઈ પણ રીતે ધનની અછત રહે આ યુવા મિત્રોને કે યુવાન જે નાના જે બાળકો છે એમને કોઈ પણ જાતનો અભાવગ્રસ્ત જીવન હોય, તો ભગવાને મને ખૂબ આપ્યું છે, તો હું એ લોકોના અભાવને દૂર કરીને એમના જીવનને પ્રભાવશાળી બનાવી શકું.
આમ અમે જાણીએ છીએ તે પ્રમાણે લોકો, ઘણા લોકો એવું માને છે કે ગુપ્ત દાન કરવું જોઈએ, એમાં તમે શું કહેશો?
ગુપ્તદાનની જે વ્યાખ્યા છે એ બે નંબરના જે ઇન્કમ છે તેના માટે હોય છે. જો હું આટલું દાન કર્યું છું તો લોકોને ખબર પડી, તો આજે મુંબઈથી પણ અહીંયા દાન આવ્યું, તો આપણને જોઈને કોઈ દાન કરતા શીખે, પ્રેરણારૂપ થવું જોઈએ. જો ગુપ્તદાન કરીશું તો કોણ જાણશે? જો રાજા કર્ણએ જો ગુપ્તદાન કર્યું હશે તો આપણને શું ખબર? રાજા બલિએ પણ ત્રણ ડગલામાં દાન કર્યું તો આપણને શું ખબર? તો મહાભારત આપણને શીખવાડે છે કે ગુપ્તદાનની કોઈ સનાતન ધર્મમાં કોઈ લેખ નથી, એટલે હું ગુપ્તદાનમાં માનતો નથી.
કઈ કઈ જગ્યાએ તમે આવું કીટ વિતરણ કરો, નોટબુક આપો, કઈ કઈ જગ્યા છે એવી?
કલિયારી સ્કૂલ છે, આમદરા સ્કૂલ છે, અને જ્યારે પણ કોઈ એવું મને ખબર પડે છે ત્યારે આપણે પાઠ્યપુસ્તકોનું વિતરણ કરીએ છીએ. હું કોઈ પણ દિવસ કોઈને સલાહ નથી આપતો કે છોકરા કયામાં ભણે છે, ફક્ત એટલું પૂછું છું કે તમને શું તકલીફ છે.
બરાબર. તો એ પાછળ તમારો ધ્યેય શું?
મારો ધ્યેય એવો છે કે હું પણ એક આદિવાસી સમાજથી આવું છું, તો મારા આદિવાસી બાળકો જે છે તે લોકો પણ ધન કમાય અને સમાજમાં પદ, પ્રતિષ્ઠા અને પૈસો, આ ત્રણ બિંદુઓ પર એ લોકો કામ કરે. પ્રભુએ મને અઢળક દીધું છે, તો એમાંથી હું સમુદ્રમાંથી એક બે એક બે ટીપા એ લોકોને આપું છું. તો આજે જે અમે દાન કરવાની સામર્થ્યતા ધરાવીએ છીએ, કાલે એ લોકો પણ સામર્થ્યતા ધરાવશે, તો એક આદિવાસી સમાજ મોખરે ચડશે. એ જ મારો ઉદ્દેશ છે.